પાનોલી સંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલી આગ બાદ સંજાલી ગામ ખાતે ઉદ્ભવેલી સ્થિતિના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સંજાલી ગામ પંચાયત તેમજ આગેવાનો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને જીઆઈડીસી અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલ સંઘવી ઓર્ગેનિક કંપનીમાં છેલ્લા 3 3 દિવસથી સતત આગ લાગી રહી છે, ત્યારે 2 દિવસ તો સંજાલી ગામના લોકો રસ્તા પર રાત વિતાવવી પડી હતી. સંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલ આગ બાદ તેના પ્રદૂષિત ધુમાડાને કંપનીમાંથી ગેસ રિસાવને લઈ સંજાલી ગામના લોકોના આરોગ્ય પર ખતરો ઊભો થયો હતો અને લોકોએ આરોગ્ય સંબંધી ગંભીર ફરિયાદો કરી હતી. એટલું જ નહીં, ગામ છોડીને રસ્તા પર કિલોમીટર દૂર સુધી ચાલીને જીવ બચાવવા રહેવું પડ્યું હતું. સંઘવી ઓર્ગેનિક્સ જેવી આગની ઘટના વારંવાર સર્જાઈ તે અને ભૂતકાળમાં પણ આવી ઘટના બની છે, ત્યારે ગેસ લીકેજ જેવી ઘટનામાં તાત્કાલિક તપાસ કરવામાં આવે, પર્યાવરણ સુરક્ષાના નિયમોનું કડક પાલન કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં પાણીના સ્ત્રોતની નિયમિત ચકાસણી કરવામાં આવે અને તેના શુદ્ધિકરણની વ્યવસ્થા કરવામાં આવે, ગ્રામજનોના આરોગ્ય માટે વિશેષ આયોજન કરવામાં આવે. તેમજ પાનોલી જીઆઈડીસીની સંજાલી ગામ પાસે એન્જિનિયરિંગ ઝોન હોવા છતાં ત્યાં અન્ય કેમિકલ ઉદ્યોગ આવેલા છે, ત્યારે પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો કેમ સ્થપાયા નથી? તેમજ સંજાલી ગામના આજુબાજુના જે ઉદ્યોગો જે તે ઝોનમાં શિફ્ટ કરવાની માંગ તેમજ સંજાલી ગામના આજુબાજુના જે ઉદ્યોગો જે તે ઝોનમાં શિફ્ટ કરવાની માંગ સાથે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીઆઈડીસી અધિકારીને સુપ્રત કર્યું હતું. સંજાલી ગામ આગેવાન અને પંચાયત સભ્ય સફાકત ભૈયાત સહિત આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા.
જીપીસીબીના અધિકારીઓ દ્વારા કે તંત્ર દ્વારા એવી કોઈ કડક કડક અને સ્થાયી કાર્યવાહી કરવામાં આવી નથી કે જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ પર નિયંત્રણ આવે. પરિણામે ગ્રામજનો ભય અને અસુરક્ષા સતત વધી રહી છે. આવી દુર્ઘટનાઓમાં ફક્ત માનવ આરોગ્ય જ નહીં, પરંતુ ખેતી, પશુધન, પીવાનું પાણી, પર્યાવરણ પર ગંભીર અસરો પડે છે અને અમારા આરોગ્ય પર પણ ગંભીર અસર પડે છે. ઝેરી વાયુઓના કારણે પાક બગડે છે, પાણીના સ્ત્રોતો પ્રદૂષિત થાય છે, પશુઓ બીમાર પડે છે અને લાંબા ગાળે લોકોમાં ગંભીર બીમારીઓ ફેલાઈ રહી છે. ગ્રામજનોનું રોજિંદુ જીવન ખોરવાઈ જાય છે અને લોકો પોતાના જ વતનમાં સુરક્ષિત અનુભવતા નથી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સંજાલી ગામ રહેવાસીઓ તરફથી આપને વિનંતી કરવામાં આવે છે કે આવી કંપનીઓમાં થતા ગેસ લીકેજ અને આગ જેવા બનાવોમાં તત્કાલિક તથા વિગતવાર તપાસ હાથ ધરવામાં આવે. ઉત્પાદનમાં આપી હતી તેનો કંપનીઓએ હેતુ ભંગ કરી નિયમ વિરુદ્ધ કાર્ય કર્યું છે. તો ગ્રામજનોની અને અમારી એવી માંગણી છે કે આ બંને ઝોનમાં ઊભી કરેલ કેમિકલ કંપનીઓ, એટલે સાહેબ જે નોન પોલ્યુશન ઝોનમાં જે કેમિકલ કંપનીઓ ઊભી કરી છે એની પરમિશન રદ કરી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને પછી આ બંને ઝોનમાં કેમિકલ કંપનીઓ ઊભી કરવાની પરમિશન નહીં આપવામાં આવે. જો આમ કરવામાં વિલંબ થશે તો ગ્રામજનો અને અમે અમારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. જે ધ્યાનમાં લઈ આપ શ્રી વિનંતી છે કે ઉપરોક્ત મુદ્દાઓ તાત્કાલિક ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં કરવામાં આવે એવી અમારા ગ્રામજનો, આરોગ્ય, ખેતી અને પર્યાવરણ સુરક્ષા.